નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
ભાઈ નાથુજી, ઓ નાથુજી, એટલે હું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરો.
હા બોલો ચંપુ. આજે મહાશિવરાત્રી છે.
મહાશિવરાત્રી છે?
હા, ખબર નહીં તમને?
ના, મને તો વેરાઈ ગયું તો આવો તો.
તમને શું યાદ હોય તાણ? બેહો તાણ, બેહો બેહો.
ભલા આદમી તો લે બેઠા
આજે ભગવાનનો દાડો છે, હારા મારો.
ભગવાન ના હારામ હારો દાડો હે.
હોવે. અને હું એકલો એકલો બેઠો હતો, બેઠો બેઠો વિચાર કરતો હતો, ભગવાનનું નામ લીધે જતો હતો.
ઓ તારી તો આ તો મને કોક
હા, એટલે મારો વિચાર છે કોઈક આવે ને વડીમાં તો વાત કરીએ, આપણે પ્રસાદ બનાવીએ.
પ્રસાદ.
હા, ભોળાનાથનો પ્રસાદ બનાવીએ.
હા, તમે હું એ જ કહેવા માંગતો તમને.
કારણ કે આપણા ગામમાં શું છે ખબર, પ્રસાદ તો બને છે મહાદેવના મંદિરમાં, પણ આમ તો પ્રસાદ બરાબર બનાવતા નહીં, આમ થોડો થોડો હાલે છે.
હા, ઓય ઓય લે હડો દે. પણ તો એ પ્રસાદમાં તો કોઈ ને હા પોણી જેવી પ્રસાદ બનાવે તો લે હડો તો આપણે.
હા, તો આપણો સારો પ્રસાદ બનાવીએ અને આપણા બધા આપણા હેડેલા ભાઈબંધો છે ને બધા આપણા દોસ્ત, બધા દોસ્ત બધાને સોટો સોટો પ્રસાદ આલી લે બધાને.
હા હા, ઓય ઓય, તો લે હડો તો આપણે ઓયડી જ જતા રહી બોરની અને ક્ષેત્રમાં મજા આવશે એ બનાવીએ અને હવે લે હડો તાન,
હા, બોર ઉપર જ રાખશે. હા, મજા આવે, ઠંડો પવન આવે, મજા આવે. હેડો હેડો, હેડો, બધું લઈ લઈએ તમે.
લે હડો તાન. અને પેલા સોગારજીને બોલાવતા હતા. હા, અલે હડો તાન બોલાવીએ.
અને બોલાવો ડોહાને, ડોહો તો આપણે હારી જોવાય.
ઓય ઓય, અરે સોગારજી,
હા ચંપુજી, ચોકન આવું હોય?
લે હડો. લે ભલા આદમી, આ તો શિવરાત્રી ના.
શિવરાત્રી છે આજ,
હા, શિવરાત્રી તો છે.
હા હા, તો લેતા હો તો આપણે પેલી ભોંગ બનાવવાની છે
તો હું લેતા આવું સક્કરિયા.
આપણા બોરની ઓયડી આવી હેડો.
હા, તો હું આવું, હું લેતા આવું, કેટલું ભરતા આવું.
બોરની ઓળી. હા હા, લેતા હો તો.
હા, હેડો તાર.
લે હડો.
અને આ બધું લેવાનું છે.
અરે અરે, આ તો આપણે પડી રહ્યું છે.
ઓહો, પાછા મસાલા બસાલા ખોડવા પડશે.
વાહ વાહ વાહ, લાવ લાવ લાવ.
તૈયાર કરીને જ મોકલ્યું તું મેં, લઈ જાઓ.
મને આટલું પકડાવો ને, મને બધું નહીં ફાવે.
હા હા હા, પાછું મને બનાવતા નહીં આવે, તમને આવડે ને?
હું પકડી દઉં. અરે હું બનાવ્યો કમ્પ્લીટ.
હા,
અરે શું
હું તો સક્કરિયા તૈયાર કરી નાખ્યા.
તૈયાર કરી નાખ્યો?
એ જેમ બધા ખાવા ભેગા થઈને.
લે તારી, ઓ તારી, લાયા છો ને?
હું મસાલા બધા લાવ્યો પાછો. હા, બધું છે, પણ મને બનાવતા નહીં આવડતું.
બસ બસ, તારે લાવડો. અરે હું બનાવ્યો.
પણ પ્રસાદ કેવી બનાવો છો?
અરે ટના ટન પ્રસાદ બનાવ્યો.
મૂડ આવી જવું છો મૂડ.
અરે લાડો ને.
એ વાત ઓછી કરો કે તો હેડો કે થોડા જતી.
અરે સોગારજી, અરે તમે તો બહુ હરખ પડે તમને તો.
અરે આ તો કહેવા છે,
છોકરાજી તો યાર બહુ શોખીન છે પાછું, પણ પીવાનું ભાન રાખતો નહીં ને,
અરે ઓહો, બહુ બહુ શોખીન હો.
આ તો સક્કરિયા
પછી
ના,
છે બનાવે
બધું
આજ તો
ખબર તમારે? દોત ના હોય ને એ ખા, દોત ના હોય ખાય.
ચોતરાઈ જાય બધું. પછી
આજ તો પણ આ તો માપની દાલવી છે, આ તો વધારે નથી હાલવી.
થોડી માપી લેજે છોકરાજી પાછા.
એટલે પોર ભલા આદમી શિવરાત્રીમાં પીન ગોડો થઈ ગયો તો મોણો
ના ના
અરે ચોતરાઈ ગયું તો બધું હાવ
તાણે. એટલે આ તો માપની દાલવી છે. હા
શું બોલું એ જ ખબર ના હોય બધું.
હા ના.
હેડો હેડો ફટાફટ આવી ગયા ને બોર વળી આવી ગયા.
ચંપુ કાકા, ઓળી બેસ્યો ને
હા બોલો. તાડા વળી બેહો તો વળી બેહો.
ના ના, બહાર રાખશે, બહાર ખુલ્લો પવન હેડે હારો.
હા, બહાર રાખશો તો
હા, મજા આવશે.
બરાબર હોય હજી બરાબર છે.
એ કરતા બહાર રાખો. હેડો ને, હેડો
બહાર બેઠા.
હાલો
હા,
એટલે બહાર બેસી.
આ તો મજા લેવી છે.
બધું હું તૈયાર કરીને જ જતો. આ હાદરું બાદરું ટાંકી પાથરી જજો.
ત્યાં તો કોની વાતે ભોંગ જ દીધી નથી.
કોણ તે મોજ બીજી પાછી દીધી છે.
લે ઓહો, તમે ક્યાં હતા?
હા, બધું તૈયાર કરી છે.
જય શિવજી ભગવાન.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય શંભુ, જય શંભુ, જય શંભુ.
આ બાબા નણી, એ શંકર દાદા, તો મજા.
નાથીજી, પોરા આપણે બેઠે પહોંચ જ ને.
આ બોલો. હા, અવાજ હતી અવાજ.
હોય જ હોય જ હતી આપણે.
તો વગર આપણે સ્વાદ ઠંડો સારો છે.
તો આયો હારો છે ને, પવન હારો આડે ભાઈ.
હે, અને ગભરો કે ને આપણે પેલા બોલાવ્યા હતા તો ઢાઘાજીને
હા હા, તો એને
એ
એમ ફોન કરો કે ને.
બોલાવીએ તો વખત નીકળું જ
તો આવશી, અમને એકલું જ હોય થઈ.
કેમ આજ તો હોય તો અમારી તમે
છે.
એટલે આવો આવો
બધાને.
આવો આવો.
હા,
આવો આવો, બેહો બેહો.
ઢાઘાજી,
તમને યાદ કરતા હતા અમે.
કેમ?
બધું કર્યું છે, આ બધું શું લાયા?
એટલે અમે તો શિવરાત્રી હેડ્યા તાણે વરઘોડું કીધું જોઈએ આવીએ.
આ તો લે,
આ શિવરાત્રી નો પ્રસાદ તો હોય લઈને આયા તમે બનાવવા જો.
હા, તો અમે તો
પણ આપણે સિદ્ધપુરમાં વરઘોડું આપણે જાણે નીકળે ખબર તમને?
હા, પણ અમે જોત ફરતા ફરતા.
3 વાગે, બે થી 3 ના ગાળામાં.
પ્રસાદ તો બનાવો, લેવો પડે પેલો
ના હા, પ્રસાદ લઈને જઈએ બીજું હું તાણે.
હા, પ્રસાદ લઈને જાઓ. અમે પ્રસાદ બનાવવાનો ને.
પ્રસાદ બનાવીએ આપડે.
ના, અમે સ્પેશિયલ બે જણા
વાત છે.
તો
શિવરાત્રી જોવા જ નીકળ્યા છીએ.
હા
અમે આ સક્રિય તૈયાર કરીને લાયા
હા,
હા,
ને આ ભોંગે તૈયાર કરી છે.
બધું તૈયાર કરીને આવ્યા છો?
હા હા, બધું.
ના, અરે હાલ હમણાં ખોડી નાખશે ભોંગ તો, ખોડતે
હા.
ભાઈ ચારશંગ,
કેટલી વાર.
હા,
હું ઘેર બેઠો એકલો અને વળી ભાઈ ચંપુ આયા, પછી બેને વિચાર કર્યો.
ઓમ નમઃ શિવાય.
ભાઈ ચંપુ ને તો ખબર જ નથી કે આ શિવરાત્રી છે એમ.
એટલે એટલે તમે તો હાલ નાલ ખાવા માંડ્યા. અલ્યા, થોડી ભોંગ તો લ્યો.
એટલે થોડી શાંતિ રાખો તમે.
અલે પ્રસાદ ખાવા બોલાયા છે?
જાસંગ ચાવલે
લ્યો લ્યો પ્રસાદ, હા પ્રસાદ કરો.
હા,
પ્રસાદ ખાવા બોલાયા તને, મને ખાવા બોલાયા?
તો પણ આ પેલી ભોંગની કીધું પ્રસાદ કરો કે બરો
એ માજા વળખ છે યાર આપણો.
આ મસાલો કૂટો,
લો ખો.
બરો બરો ખોડીએ.
આ હું પાણી પતાવો.
તમે પાણી કરતા હું
આ થોડી વધારે બનાવો.
અને આ ભંગ કે ઘૂંટો છો કે
મસાલો ખોડું
હા, જબર જબર છોકરા ભોંગ બનાવી,
અરે ભંગ બનાવો છો?
જાણે
શું વાત છે?
પ્રસાદ શિવજી નો પ્રસાદ બનાવ્યો.
બોલો શિવજી ના નામથી
કડક કડક રાખો
પણ આમાં ચારશન કેવું છે ખબર?
કરો ને તમે કોઈ એવો કડક કડક.
કાચા.
ચારશન આપણા ગામમાં મહાદેવ તો બને જ છે પ્રસાદ.
અરે કેવું ના પડે.
બને બને.
પણ કેવું થાય છે, પ્રસાદ એવો બનાવે છે, માપનો બનાવે છે, થોડો થોડો આલે છે, મજા આવતી નહીં કોઈ.
અમે બેને એ જ વિચાર કર્યો હતો કે હોદી દઈએ આપણે તો શંકરમાં.
હા,
એ તો બરાબર નહીં બનાવતા.
એવું છે?
આપણે તો આપણા રીતે સારું બને.
ના, તમે અમારી બનાવેલી ભોંગ,
લ્યો આ મને
ના ના, આમ તો આપ ધરાઈને પીએ છે એમ.
અરે તમે અમારે બનાવેલી ભોંગ
હા,
બોલો, આ શિવરાત્રીમાં શક્કરિયું જેવું મેઠું લાગે છે,
પી જુઓ તો તમને ખબર પડશે. હે,
તો લાગે જ ને.
જબર મેઠું છે. હા,
શિવરાત્રીના દાડા શક્કર ખવડાવે
એટલે છોકરજી
લાયા પાણી. હા,
પેલો તોબાનું તલ આ તમે
શું કરવા?
કેમ?
આ તમારા હજી ઘૂંટી
આ પેલું કોક જીવડું પડ્યું કાઢજો મોય.
તો મસાલો છે,
મસાલો મસાલો
મસાલો છે?
મસાલો છે.
એટલે ઉપર ધ્યાન કાઢી નાખું.
ના ના, કાઢી નાખો.
દાદાજી, પેલો ઘેરે દાખલો નહીં કે ભંગ બનાવી હોય તો તોબાનાથી ઘૂંટ તમે ઘૂંટો ને એટલે નશો સારો આવે.
હા હા હા, તારે તો આબુ છે યાર, એવું છે?
પણ આ ના ચાકુ તોબાનું જ છે. ઓય
હા, એ તો મજા આવીને લાવજો હેડો.
આ એનાથી કરો.
કારણ કે આપણને ખબર પડતી નહીં બનાવવાની.
કેટલું પાણી મારું બોલો.
ભાઈ ભાઈ પછી તાની.
થોડોક રાખજો મમ.
આટલી બધી ભોંગ પર તમે પીએ નહીં શકો જો
હા
એ આ લ્યો તારો.
કેટલી બનાવી તાણે.
ઓહો, તમે તાર આપણે
હા,
સારી બનાવજો.
તો બધું પીધા, રોજ પીવા છે.
અને આમ થોડી કડક બનાવો એટલે.
હા, મારું બેટું મેઠું છે.
હા
જબર.
કરી તમે આટલું હોય છે.
એ સકરી તો કને આપણે બનાવી તો
હા,
હા, વાત મેઠું છે હો.
હોય મેઠું છે.
જબરું મેઠું હોય.
ભોંગ પીન મેળામાં જવું છે.
આવો. હા, ભોંગ પીને જાવું છે એમ.
ઓવે હા
આ થોડું ખાઉં મેં
હો હો,
એ સોડીએ સોલવાના ના હોય,
સોગાજી ખો.
પાણી
હા
બધી મેઠા તો ચોપડામાં હોય.
ના,
તાન
હવે ડોહા તારું તો અબળું એ ચડી ગયું છે.
એવું જ મને નથી ભાવતું.
હું મોય મેઠા શું હોય.
હા તાની.
મારે તો ચોપડું અંગાત ખાવું હોય.
લે
ઉભા રહો, પેલા
પેલું
એ
આ લેવા આવ્યો.
આ શક્કરીઓ લઈએ બે ખાઈએ પેલું.
સોગાડજી, લે પેલી થોડી તમે ભોંગ રાખો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
લે તૈયાર થઈ જઈ હે.
એ ભોલેનાથ,
જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જોરદાર છે નક્કરીમાં કેટલી મેઠાશ છે પણ.
કેટલી મેઠાઈ છે, શિવજી નું નામ પડ્યું છે.
જબરી મેળા છે એમ. અરે લો લો લે
લાવો શંકર કાકા, લાવો.
હમ
લે તાર તમે
અલે સક્કરિયા ખાવા દો કે ને પછી પ્રસાદ લઈએ હે.
લે.
જય શિવ શંકર, જય શિવ શંકર, જય ભોલેનાથ.
આ પણ પછી ખો કે ના થોડી પ્રસાદ લઈને પછી શકરીએ ખો. લે તારું મોઢું વીજળી મોઢું જેવું કરી દે.
બોલો હર હર મહાદેવ.
હા,
હા,
મારું બેટું જબર છે,
હલો, અરે આ હલો,
જબર છે.
જોરદાર બનાવે છે.
લાવો જોઈએ તો.
આ ડોહાને તો પહેલી બનાવેલી ખરી ને.
પાણી.
ડોન આવે છે.
ઓ કાકા, આ તમે કારીગર ક્યાં ના છો ભોંગ બનાવવાના?
હા, કારીગર તો હું ઘણા વરનો છું. અરે બોંગ તો જબ્બર બનાવું એમ.
જબ્બર બનાવી
એરા જ બનાવે આપણે.
હા, જો આ
તો મારું બેટું
જબ્બર જબ્બર
તમે બધા લઈ લેજો એકદમ ના ફટોફટ. પેલા પછી આલુ એમ તો હવ ચીડી જોગાજી તો.
જય ભોલેનાથ.
એ ભોલેનાથ,
ભોલેનાથ ટાઢો હેમ વાયરો છે બોલો.
ટાઢો એમ વાયરો હવે રાગી રાગી તો વાયરો ચડશે.
હા
મજા આવી ગઈ હો.
જબ્બર.
અમૃત જેવું છે એમ.
એટલે આ ડોહાન ઓછું આવી ગયો,
લે ડોહા ના ડોહા તો
જય ભોલેનાથ.
અલે જય ભોલેનાથ.
વગર પીધે વીજળી કરવા માંડ્યો.
હા, તારે
એટલે
આ વીજળી મોટું સાદ એવું ઠેરતી.
વગર પીધા.
એ મોઢું જેમ આવું થાય છે. કેટલા તો ખેલ કરશી તાણે વાંધો ઉતરશે.
ઓ અલે આટલી બોંગમાં તો હું મોલો
હવે આ દૂધમાં હું તું આટલા બધા નખરા કરી દો. એ ડોહા ભા,
મુલે આટલી.
હા,
હા જો
લે લે
હા, લે
તમારે તો લેવો જ પડે ને મહાદેવ નો પ્રસાદ.
લે,
લે તને લઈ લો. હો
મારે તો જઈને ઊંટ ઉપર બેહવું છે. ઊંટ ઉપર બેહવું છે મારે.
લ્યો તમે લઈ લો.
ચંપુજી, એક વાત કહું?
હા. કોણ છે ની?
આ તપેલી પીવું એક વારનો તો પછી વાત કહું.
અરે તપેલી તો ના પીવાય લે.
મારે તપેલી પીવી.
હા હા, લે લે.
એ જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
એ જય ભોલેનાથ બોલ.
મારે ઊંટ ઉપર બેહવું છે.
લે, મારા બેટા વોન તો પડ્યું હોય લે.
એ ડોહા,
નાથુજી,
લે મુખાવ છે કર્યું.
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
ચંપુજી, મને રાતે સપનું આવ્યું.
હા હા,
એ
કેવું?
કેવું?
મને રાતે સપનું આવ્યું, એ ચક્કરી ખાઉં પછી બીજી વાત કરું.
હા હા,
ડોહા, જય ભોલેનાથ બોલ.
અલ્યા
જય ભોલેનાથ.
ભાઈ જય ભોલેનાથ બોલ.
મારે ઊંટ ઉપર બેહવું છે.
અરે જય ભોલેનાથ બોલ. ગૌ ગૌ
ગોણું. હા, ગોણ. લે ગોણું તો અભણું હતું.
એ ગણું
પેલા જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ને મારે ઊંટ ઉપર બેહવું છે.
અરે જય ભોલેનાથ બોલ, હું ગોણું કહું.
જય ભોલેનાથ.
ના, મારે ઊંટ ઉપર બેહવું.
જય જય શિવ શંકર, કાંટા લગે યા કંકર, પિયા હે તેરે નામ का પ્યાલા,
કા
જય ભોલેનાથ.
न मर जाऊंगी न मिट जाऊंगी, मैंने तुझे याद किया।
જય ભોલેનાથ.
એટલે આ કેમ બખાડો કરે છે?
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
ગાયન ગૌ
અકળ બમ અકળ બમ રાત
અગડ બમ અગડ.
જય ભોલેનાથ.
વાગે ડમરું નાચે સદા શિવ ચાલે ભેરું.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
કોનું તો જો
જય ભોલેનાથ.
અલ્યા
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
મારે ઊંટ ઉપર બેહવું.
કડવા કડવા જય ભોલેનાથ,
હા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
કોણ મરી ગયું?
અરે મરી નહીં ગયો.
એ હુજુ.
રોવા અરે
લજમણી યાદ આવી,
જય ભોલેનાથ.
હા, જય ભોલેનાથ.
લજમણી યાદ આવી.
અલ્યા
જય ભોલેનાથ.
લગમણી કોણ હતી લે?
જય ભોલેનાથ.
અરે રામ રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ બોલ.
બોલ.
જય ભોલેનાથ, જય
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
ભોલેનાથ બોલ.
બોલ.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ.
જય ભોલેનાથ,
બોલો
હા.
જય ભોલેનાથ,
બોલો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ,
ડોહા ડોહા
જય ભોલેનાથ.
ડોહા, આટલું પી જા.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ. જય ભોલેનાથ.
બા, આટલું પી જા.
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ,
મારા ઊંટ ઉપર બેહવાનું છે યાર.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ બોલ.
જય ભોલેનાથ.
એ ઉભો થઈ જાજે લ્યા. એ ઊંટ, એ ઊંટ વગાડ છે લ્યા, ઉભો થઈ જા. એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ.
હું ઊંટ ઉપર બેસીને આવ્યો લ્યા. એ ઊંટ વગાડ છે લ્યા, હેડો લ્યા. એ હું ઊંટ ઉપર બેસીને આવ્યો, આ હેડો લ્યા.
જય ભોલેનાથ. જય ભોલેનાથ.
એ ઊંટ વગાડ છે લ્યા. એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ.
બોલો, મારે ઊંટ ઉપરથી ભંગ કરું તો વગાડ છે લ્યા.
જય ભોલેનાથ. જય ભોલેનાથ.
એ પેલો
જય ભોલેનાથ,
એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ, જય ભોલેનાથ બોલ.
અરે જય ભોલેનાથ.
એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ. જય ભોલેનાથ.
એ ઊંટ વગાડ છે લ્યા. અલા, હું ઊંટ ઉપર બેઠો છું યાર.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
એ
પેલા તેરે નામ કા પિયા
હેલા,
જય ભોલેનાથ.
ઓ સારા બજી.
હું ઊંટ બધીને આવું હાકા. ઊંટ બધીને આવું હાકા. હું ઊંટ બધીને આવું લે.
જય ભોલેનાથ.
એ
અરે
એ ઓલે લઈ લો લ્યા. પેલો ઊંટ વગાડ છે લ્યા. એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ બોલ.
એ ઊંટ વગાડ છે લ્યા.
જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય
એ પેલો ઊંટ વગાડ છે લ્યા. અરે ઊંટ ઉપર
જય ભોલેનાથ.
એ ઊંટ વગાડ છે લ્યા. એ ઊંટ વગાડ છે લ્યા.
અલ્યા જય ભોલેનાથ.
ઊંટ બધી કાઢજે લ્યા. ઊંટ બધી કાઢજે.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
ઊંટ બધી કાઢ.
અલ્યા અલ્યા.
હું દોરડું લાવું.
કે મુઝે ભોલેનાથ માન.
જય ભોલેનાથ, જય ભોલેનાથ,
ઊંટ બધી ગયો. એ ઊંટ ઉપર બેહું ત્યારે, ઊંટ ઉપર બેહું ત્યારે,
જય ભોલેનાથ કે,
ઊંટ ઉપર બેહું ત્યારે.
જય ભોલેનાથ કે બંદેવ,
જય ભોલેનાથ, જય ભોલેનાથ,
ના, મારે ઊંટ ઉપર બેહવું.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ,
ઊંટ ઉપર બેસી.
જય
આપણો ઊંટ છે, બે
ભોલેનાથ,
જય ભોલેનાથ, જય
ઊંટ ઉપર બેસી,
જય બચાવ, જય
ભોલેનાથ,
ઊંટ ઉપર બેસી જા, ઊંટ ઉપર બેસી જા,
ભોલેનાથ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ બોલજો.
લજમણે
ઊંટ ઉપર બેસી જા,
જય ભોલેનાથ,
લજમણે.
ઊંટ ઉપર બેસી જા. એટલે લેબડો એ ઊંટ ઉપર બેસી જાય. એટલે મેં કીધું મારો ઊંટ લેબડા ઉપર ચડી ગયો.
જય ભોલેનાથ, જય ભોલેનાથ, ભોલેનાથ,
માઇક જો. એ ઊંટ ઉપર બેસી જા.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
એ મારો ઊંટ ક્યાં ગયો લે? એ ખસી જાય છે, ઊંટ વગાડશે. એ લે મારો ઊંટ તો ગયો લે. એ લે મારો ઊંટ લેબડા ઉપર ચડી ગયો લે. લે ઊંટ લેબડા ઉપર ચડી ગયો લે. અરે મારે ઊંટ ઉપર બેહવાનું છે, મારે ઊંટ ઉપર બેહવાનું છે લે. એટલે મારો ઊંટ પકડી લાવજે. એટલે ઊંટ વગાડશે ને ખસી જાય છે વચમાંથી.
અલ્યા મારો સવાર ચો જલ્યા, અલ્યા મારો સવાર ચો જલ્યા,
મારા ઊંટને બોધજે.
અલ્યા.